હેલો એવરીવન, હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? આજે આપણે મૂળાની ભાજી જે આપણે ચણાના લોટના બેસનમાં આપણે બનાવીએ છીએ તે બનાવીશું. એકદમ તાજા મૂળા અત્યારે આવે છે માર્કેટમાં અને શિયાળામાં મૂળા ખાવા તો આપણા આરોગ્ય માટે ખૂબ જ સારું છે. આંતરડાના જે રોગો થતા હોય છે તે મૂળો ખાવાથી બિલકુલ બંધ થઈ જાય છે, જે અંદરના બધા જમ્સ હોય એ મરી જાય છે અને મૂળો શરીર માટે ખૂબ જ સારો છે. મૂળાની ભાજી પાંદડાવાળી અને મૂળો ખાવો ખૂબ સારો છે. તમે પણ ખાઓ અને બાળકોને પણ ખવડાવો. જો આવી રીતે આપણે મૂળાના તાજા તાજા પાનની ભાજી લઈ લીધી છે, તો મૂળાને જુદા કરીને પાનને આપણે આવી રીતે બિલકુલ નાના નાના કટ સાથે આપણે કાપી કાઢીશું. હવે મૂળાને છોલીને મૂળો પણ તેમાં એક સમારીને અંદર એડ કરી દઈશું. તમે મૂળો જેવો તમારે જોવે એ પ્રમાણમાં તમે નાખી શકો છો. એક નાખો, બે નાખો, જેવી તમારી મરજી. હવે એમાં અજમાનો આપણે વઘાર કરવાનો છે. હવે આમાં સૂકું લસણ પણ નાખી શકાય છે, પણ હું સૂકું લસણ નથી નાખતી. લસણિયું મરચું જે આપણે બનાવીએ છીએ, લાલ મરચું, લસણ બે મિક્સ કરીને હું લસણિયું મરચું બનાવું છું. એ સૂકી ભાજી આવી રીતે બનાવીએ એમાં નાખું છું. બધું મેં હળદરને મરચું નાખ્યું છે. આવી રીતે હું મૂળાના પાનની ભાજીને મેં વોશ કરી દીધી છે ગાઈસ. તો હવે એ અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે ધીરા તાપે એને હલાવીશું. હવે આવી રીતે હલાવતા જઈશું, બધું મિક્સ કરી દઈએ. આવી રીતે એકદમ આપણે ધીરે ધીરે હલાવીશું. હવે આવી જે હલાવીએ એમાં વચ્ચે આપણે ખાડો કરવાનો છે. આ જે ખાડો કરીએ ને એની અંદર આપણે બેસન નાખવાનું છે. હવે બેસન તમે 2 ચમચા, લગભગ મેં 500 ગ્રામ મૂળાની ભાજી છે તો મેં લગભગ 2 ચમચા જેટલું બેસન લીધું છે. હવે ગાઈડ્સ, આમાં એક ઇન્ગ્રીડિયન્ટ મેઇન પણ છે કે તમે આ જે બેસન છે એની જગ્યાએ તમે ઘઉંનો કકરો લોટ, જે આપણે શીરો બનાવવા માટે વાપરીએ છીએ ને, એ ઘઉંનો કકરો લોટ થોડો તેલથી મોઈને પણ નાખી શકો છો. એ ભાજી પણ તમે રોટલા સાથે ખાઓ, રોટલી સાથે ખાઓ તો ખૂબ જ સરસ લાગે છે. તો આ વચ્ચે જે ખાડો કર્યો છે, થોડું તેલ વધારે નાખવાનું વઘારમાં અને આવી રીતે ચણાનો લોટની ઉપર બધો મસાલો કરી દેવાનો અને મૂકી દેવાનો અને ઢાંકી દેવાનો. ઢાંકીને પછી લગભગ 10 મિનિટ જેવું થાય, લોટ પણ ચડી જશે અને ભાજી પણ ચડી જશે. હવે એને આપણે ખોલીને હલાવીશું.
આવી રીતે હલાવતા જઈશું એટલે બધો મસાલો એકરસ થઈ જશે. થોડું તેલ મને ઓછું લાગે છે તો હું તેલ પણ એડ કરી દઈશ. હવે આ ભાજી તમે રોટલી સાથે ખાવ તો પણ સારી લાગે છે અને રોટલા સાથે ખાવ તો પણ સારી લાગે છે. આ ભાજી અમે સવારે દાળ ભાત જોડે બનાવીએ, ખીચડી જોડે બનાવીએ, કારણ કે મૂળો, મોગરીને દહીં બપોર પછી નહીં, એ આપણી ઘરડાઓની કહેવત છે. એ પ્રમાણે આપણે સવારે જ ખાવી જોઈએ મૂળાની ભાજી. બપોર પછી ખાઈએ તો એના ઓડકાર આવે છે અને રાત્રે આપણે ગેસનો ટ્રબલ થાય, એટલા માટે સવારે જ મૂળાની ભાજી ખાવી જોઈએ. એટલે અમે સવારે જ આ મૂળાની ભાજી બનાવીએ છીએ. તો મેં પણ આજે સવારે જ મૂળાની ભાજી બનાવી છે અને આ ભાજી બિલકુલ ડ્રાય થશે અને ખાવામાં પણ એટલી ટેસ્ટી લાગે છે ને, તો તમે અઠવાડિયામાં 2 વખત બનાવવાનો ટ્રાય તો કરશો જ. મેં અત્યારે મૂળાની ભાજી, દાળ ભાત, રોટલી અને મૂળો પણ સમાર્યો છે. મને શિયાળાનો જે મૂળો આવે છે એ મને ખૂબ જ ભાવે છે, કારણ કે મૂળો એકદમ કૂરો કૂરો હોય છે, રેસા વગરનો શિયાળાનો, અને એકદમ ટેસ્ટી લાગે છે, મીઠો અને તીખો નથી બહુ લાગતો, પણ ગુણકારી હોય છે. એટલે હું દરરોજ રાંધેલું જે બનાવું, ખીચડી બનાવું કે ભાત બનાવું, ગમે તે બનાવું, એની સાથે હું મૂળો તો ખાઉં છું જ. તો ગાઈડ્સ, તમે કેવી રીતે ભાજી બનાવો છો મને કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Bye, thank you.